સરસ્વતી નદીનું પાણી જમીનમાં કેમ સમાઈ ગયું? એક લોકકથા. એક સમયે મહાભારતકાળમાં દુનિયાના સૌથી પવિત્ર અને પ્રભાવી નદીઓમાં એક હતી સરસ્વતી નદી. આ નદી ભગવાન બ્રહ્માએ બનાવેલી હતી, જે અજ્ઞાત પરંતુ શાંતિપ્રદ અને સજીવ શક્તિનો સંચય હતી. સરસ્વતી નદીનું પાણી અસીમ શાંતિ અને પાવનતા ધરાવતું હતું. પણ સમયના પ્રવાહ સાથે માનવજાતે અત્યાચાર, ભ્રષ્ટાચાર અને અણધાર્યા ગુનાઓ કરતા ગયા. તેમનું ગર્વ વધતા ગયા, સંસ્કૃતિ અને સંયમની જગ્યાએ અહંકાર અને લાલચની ઢોળ પડી. એક દિવસ નદીના દેવતાઓએ વિચાર કર્યો કે સરસ્વતી નદીનું પાણી હવે પાપી માનવજાત માટે યોગ્ય નથી. એને ભયમુક્ત કરવા માટે ભગવાન વિષ્ણુએ તે પાણી જમીનમાં સમાવી દીધું. એ રીતે નદીનું પ્રવાહ જમીનમાં વિલીન થઈ ગયું અને માત્ર ગુપ્ત સ્તરે રહેલું છે. આ કહેવાય છે કે આજે પણ ખાસ સાધન અને પ્રાર્થનાથી સરસ્વતી નદીના પાણીનો સંચાર પવિત્ર હૃદયોમાં થઈ રહ્યો છે.